રૂપદા, દક્ષિણ ગુજરાત કલાકાર વૃંદ પ્રેરિત ધરમપુર નગરપાલિકા સંચાલિત લાઇબ્રેરીમાં દીપક પટેલના વૈયક્તિક પેઇન્ટિંગ 2 દિવસીય શ્રી રંગકલા ચિત્રકલા પ્રદર્શનનું ઉદ્ઘાટન ધરમપુર નગરપાલિકાના પ્રમુખ મયકમભાઈ મોદી તથા કેશવભાઈના વરદ હસ્તે થયું. રૂપદા, દક્ષિણ ગુજરાત કલાકાર વૃંદ ચિત્રકલાને પ્રોત્સાહન મળે એ માટે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જાણીતા ચિત્રકાર દીપક પટેલના હસ્તે દોરાયેલ વૈયક્તિક પેઇન્ટિંગ, કલાચિત્રોનું વિવિધ સ્થળોએ પ્રદર્શનનું આયોજન કરતી હોય છે, જે અન્વયે ધરમપુર નગરપાલિકા સંચાલિત શ્રીમંત મહારાણા શ્રી નારણદેવજી લાઇબ્રેરીમાં 2 દિવસીય શ્રી રંગકલા ચિત્રકલા પ્રદર્શનનું ઉદ્ઘાટન ધરમપુર નગરપાલિકાના પ્રમુખ મયકમભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાતના પ્રખ્યાત ચિત્રકલામાં સુપ્રસિદ્ધ ફાઇન આર્ટ્સ કોલેજના નિવૃત્ત પ્રિન્સિપાલ અને ગુજરાત રાજ્ય ગૌરવ પુરસ્કાર વિજેતા કેશવભાઈ ટંડેલ, જેમના ચિત્રો સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત થયા છે, તથા ધરમપુર નગરપાલિકા લાઇબ્રેરી સમિતિના ચેરમેન દીપમાલાબેન ચોનકર, નગરપાલિકાના સભ્યો સમી પ્રાંચ, ભક્તિ કાપડિયા હાજર રહ્યા હતા. દીપકભાઈ પટેલના 2 દિવસીય ચિત્રકલા પ્રદર્શનીમાં ચિત્ર કલાકારો, વિશાળ સંખ્યાની નાગરિકોએ એ ચિત્રકલાનો લાભ લીધો હતો. શ્રીરંગકલા ચિત્રકલા પ્રદર્શનમાં ચિત્રકાર દીપકભાઈ પટેલના હસ્તે દોરાયેલ 50 જેટલા ચિત્રો આ પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. આ ચિત્રો પ્રદર્શન નિહાળવા ધરમપુરના કલાપ્રેમી બાળકો, યુવા યુવતીઓ, ભાઈ બહેનો નેતા 13, 14 એપ્રિલ રવિવાર સોમવારે રોજ શ્રીમંત મહારાણા નારણદેવજી લાઇબ્રેરી, લેડી વિલ્સન મ્યુઝિયમ સામે, ધરમપુર ખાતે સવારે 10 વાગ્યાથી 6.00 કલાક સુધી પધારવા હાર્દિક આમંત્રણ છે.
બીલીમોરા કલમઠા ગામનો હું વતની છું અને સુરત મહાનગરપાલિકા સંચાલિત શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા નગર પ્રાથમિક શાળામાં પ્રાઇમરી ટીચર તરીકે કામ કરું છું. મારામાં કલા નાનપણથી જ હતી, પરંતુ જ્યારથી હું નોકરી મેળવી ત્યાર પછી બાળકો સાથે કામ કરવામાં મને ખૂબ જ આનંદ થતો હતો, એટલે મેં આ કામ શરૂ રાખ્યું, ચાલુ રાખ્યું અને અત્યાર સુધીમાં મારા 50 જેટલા પેઇન્ટિંગોને હું પ્રદર્શનમાં મૂકી શક્યો છું. પોર્ટ્રેટ એ મારો વિષય ન હોવા છતાં પણ મને રંગ અવધૂતજીનું જે કામ કર્યું ત્યાર પછી મને પોર્ટ્રેટ બનાવવાની જે પ્રેરણા મળી છે, ત્યાર પછી મારા લગભગ 17થી 18 જેટલા પોર્ટ્રેટો હું કરી શક્યો છું. એ ગુરુજીના આશીર્વાદ હું માનું છું અને ડ્રોઈંગ કરવાની જે મને અનુભૂતિ થઈ એ મારા જીવનની શ્રેષ્ઠ પળ રહી છે.